ઓ બલીન કારું. હા, ભલે ભલે, સુતા. થેપલું નથી ખાવું? હા, રોટલી. બાજરાનો રોટલો જ ખપે, થેપલું નથી ખાવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હે બીજ અને જાય હી રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે. તો હાબાઈ સુધી બસમાં બેઠીને આવ્યા અને પછી ત્યાંથી હાલીને ગયા હતા રામદેવપીરના દર્શન કરવા માટે. પરંતુ એનાથી પહેલાં મા વાઘેશ્વરી માનું મંદિર આવે તો ત્યાં કણે દર્શન કર્યા હાબાઈમાં. અને ત્યાં એક વાવ પણ છે જેની કહાની બહુ જ સારી છે, એ યુટ્યુબમાં તમને જરૂરથી જણાવીશ. તો માતાજીના દર્શન કર્યા, માતાજીના આશીર્વાદ લઈ અને નીકળી ગયા રામદેવપીરના દર્શન કરવા માટે. રસ્તામાં વાતાવરણ ખૂબ સારું હતું, ચારે બાજુ લીલોતરી અને ઠંડીમાં આમે ક્યાંય હાલીને જઈએ ને તો ખૂબ મજા આવે. કોઈ પણ જગ્યાએ જઈએ થાક પણ ન લાગે, ગરમી પણ ન લાગે અને એન્જોય પણ કરી શકીએ. તો પછી કર્યા અમે રામદેવપીર મહારાજના દર્શન. ત્યાંનું વાતાવરણ એટલું શાંત હતું અને ડુંગર તો શું લાગતા હતા ચારે બાજુથી. પછી ત્યાંથી રામદેવપીરનો ડુંગર ઉતરી અને અમે ગયા દર્શન કરવા માટે મેકરણ દાદાના. તો બાજુમાં જ થાય તો મેકણ દાદાના દર્શન કર્યા, ત્યાં પ્રસાદી લીધી. પ્રસાદીનું બહુ મસ્ત.